જી સર, આ ક્વાર્ટર રૂમમાં લાલ કોર્ટમાં આરોપી ઝડપાયો છે ચોરી, શું છે સમગ્ર વિગત?
સમગ્ર વિગત એવી છે કે લાલ કોર્ટમાં રજિસ્ટ્રાર દ્વારા એવી ફરિયાદ આપવામાં આવેલી હતી કે તારીખ અઢારથી લઈને તારીખ બાવીસની વચ્ચે કોઈ પણ સમયે કોર્ટના દરવાજાના નકુચા તોડી અંદર જઈ અને અંદર આવેલી જે સરકારી રેકોર્ડની તિજોરીઓ હોય એ પણ તોડી સામાન વેરવિખેર કરી નાખવામાં આવેલો અને આવી ચોરીની કોશિશ કરવામાં આવી હતી, ઘરફોડ ચોરીની. એ બાબતે સંજ્ઞાન લઈ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને તરત જ એફઆઈઆર નોંધી હતી ઘરફોડ ચોરીના પ્રયાસની અને બાવીસ તારીખે એફઆઈઆર નોંધવામાં આવી હતી અને ગઈકાલે એટલે કે ચોવીસ તારીખે તપાસ કરતા હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી જે ઘરફોડ ચોરીનો જે આરોપી છે જયેશ તળપદા છે, એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલમાં એમના રિમાન્ડ માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે.
જી સર, માહિતી એવી છે કે કોર્ટમાં દારૂ પીવા માટે ગયો હતો, શું છે એ બાબતે માહિતી?
એ બાબતે હાલમાં એ એ એ શું ઈરાદાથી ગયો હતો, કેમ્પસની અંદર એને શા માટે તોડફોડ કરી, શું કોઈ મુદ્દામાલ એને ચોરી કરેલો છે, આ બાબત બધી વાત વિગતો એમની પાસેથી મેળવવા માટે જ આપણે રિમાન્ડની તજવીજ હાથ ધરેલી છે. આગળની તપાસમાં જે હશે એ ખુલશે.
અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે આરોપી?
હમ નહીં, હાલમાં એ જે આરોપી છે એનો કોઈ એવો ગુનાહિત ઇતિહાસ નથી.
ગુનાહિત ઇતિહાસ?